અરે ભાઈ, આવી ગયો તું?
હમ હા,
ક્યાં ગયો તો?
ગામમાં
ગામમાં તો ગયો તો, પણ કોની પાસે ગયો તો? હું વાત કરી કાંઈ કહીશ?
પેલા વિશાલભાઈને મળવા ગયો તો હું.
આ ઓલા દામિની બેનના ઘરવાળા,
હમ
એ બધામાં કાંઈ લઈ લેવા નથી. હું તને હાસું કહું ને તો આ બધા દોસ્તી મૂકી દે હવે.
પણ જો બેના, હું શું કહું છું, આ થોડા ઘણા રૂપિયા, થોડો ઘણો સપોર્ટ, આ બધું છે ને વિશાલભાઈ જ કરે છે.
હું હા કરે છે એમાં ના નહીં, પણ આ બધા હેને ઘડીક ના હોય. થોડાક દી હારું હારું બોલશે ને થોડાક દી પછી બગડશે ને તો નઈ નવી વાતો આખા ગામમાં ઉડાડશે. અને મને છે ને એ રીચાબેનનો સ્વભાવ જરાય નથી ગમતો. હમ
અરે સ્વભાવમાં શું રાખ્યું હોય, આપણે તો કામથી મતલબ રાખવાનો ને. ગામ જે કરી અને ખબર છે ને, જેને સારું હોય ને એ જ ગામમાં લોકો બોલે.
હારું હારું, વાત હોય કર્યા ના.
એટલે તને ખબર પડી ગઈ હું વાત કરવા આવ્યો છું.
ના ના, તું ન્યા ગયો તો કંઈક વાત તો કરી હશે કે નહીં એમ કહું છું.
વાત મેં નથી કરી, પણ હું શું કહું છું,
બોલ ને.
હા, બે ત્રણ દિવસ પછી છોકરો જોવા આવે છે.
કોને?
જો સવાલ નહીં કરે, સવાલ નહીં કરે, સાંભળ પહેલાં મારી વાત. જો મેં એને ના નથી પાડી, હા પાડી દીધી છે અને તારે જોવાનો છે.
ભાઈ, કેટલી વાર ના પાડી છે કે જ્યાં સુધી તારા લગ્ન નહીં થાય ને ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. એકની એક વાત ઘડીએ ઘડીએ કરવાનો કોઈ મતલબ નથી.
તું ભાઈની વાત નહીં માને?
તું મારી વાત માનીશ ને?
પણ જો હું શું કામ નથી કરતો તને ખબર છે ને?
મારે નથી સાંભળવું. તું નથી કરતો તો કાંઈ વાંધો નહીં, પણ મારે નથી કરવા. હું તને એકલો મૂકીને નહીં જાઉં.
અરે પણ પણ મારે તને ક્યાં એકલી મૂકવી છે? પણ તારે આજની તો કાલ જવું તો પડશે ને.
કોણે કીધું કે લગ્ન કરી તો જ આપણી જિંદગી જાય? તું મારી ભેગો છો ને તો મારે લગ્ન કરવાની કોઈ જરૂર નથી. તું કમાઈને લઈ આવશે, હું રોટલા ઘડીશ અને આપણે ભાઈ બહેન આમ નામ આખી જિંદગી ભેળા રહેવું.
પણ ગામમાં પછી વાતું થાય કે આ બે જો જો બેનું કોઈનું થતું જ નથી, નાનું થતું નાનું થતું. તે કીધું છે હમણાં કે ગામમાં ખોટી ખોટી વાતો થાય, પછી આવી રીતના જ વાતો થાય.
તો આપણે ગામને જવાબ દઈ દેવું. ગામમાં હતર જાતની બીજી વાતો થાય ને એની વાત કરું છું. રહી આપણા ભાઈ બહેનના લગ્નની વાત, તો તારે લગ્ન કરવા નથી એટલે તું કુંવારો છે અને મારે લગ્ન નથી કરવા એટલે હું કુંવારી છું.
પણ હું શું કામ નથી કરતો તને પછી વારે વારે મારે તને શું કહેવું? અને હું જો હું લગ્ન કરું, આ ખર્ચા પાણી આ તે બધું જોઈ કે ન જોઈ, એની કરતાં તું કરી લે એટલે શું છે, મને એક નિરાશ થાય.
આપણે કાંઈ કરોડપતિ નથી. લગ્ન કરવાની વાત કરસ ને, લગ્ન જેથી માંડશું ને તેથી લાખોના લાખો રૂપિયા જો હે ક્યાંથી લઈ આવીશ તું?
એટલું તો હું કરી નાખીશ, પણ મારું તું
પોતાની જાતને ગીરવે મૂકી. ભાઈ, હું અંધું સમજુ છું, તારી માથે બોજ હશે ને કે જુવાન બેન ઘરમાં બેઠી છે, ગામ મેળા મારતું હશે, તારા મનમાં હતર વિચાર હાલતા હશે. પણ એક વાત સમજી લે, હું તારું વિચારું છું કે મારા ગયા પછી તારું ધ્યાન કોણ રાખશે? ખાવું પીવું, ઘરના બધાય કામ કરવા, આ તે. હારા નરહા પ્રસંગે આપણા ભાંડેડા ભેગા બેઠા હોય ને એ હારા લાગે. એકલતા બહુ તકલીફવાળી વસ્તુ છે. એકલા રહીને પછી ખબર પડે કે કેટલી વિહે હો થાય. મા બાપ તો વહેલા વયા ગયા, પણ તારી હારે સહારો બનવા મને મૂકતા ગયા છે. તો આ વાતને માનીને આગળ કેમ નથી વધતો તું?
બેના, હવે આગળ વધી વધી કેટલું વધવું? કારણ કે તને ખબર છે ને, સવારે જાઉં છું ને સાંજે આવું છું. અને આ તો શું છે, આજે વહેલા એટલે આવી ગયો કારણ કે એક માંગાની વાત હતી એટલે. જો મેં તો તને કહી દીધું, હવે હા પાડવી કે ના પાડવી તારી ઉપર છે.
હા, અત્યારે આપણે આ વાતની ચર્ચા નથી કરવી. હું તને પછી જવાબ આપીશ. હા, જુદીમાં. હમ
ચાલશે. હા, જમવાનું થઈ ગયું?
હા, બનાવું છું.
સારું, હું બહાર બેસીશ.
આ વખતે બોર તો આવ્યા છે, કંઈ જામે એવા છે નહીં.
હું બેટા જોવે, બોર જોવે?
હા, જો ને બાપુ, આ બોર તો આવ્યા છે પણ કંઈ જામે એવા છે નહીં. આ ઓલી વરે કેવા આવ્યા હતા નહીં?
હા, હજી આ પાકવાની વાર છે એટલે.
હાચી વાત છે તમારી બાપુ, પણ તમે શું કરવા અહીંયા આવ્યા છો કહો મને? આ તમારું કામ થઈ ગયું છે હંધુય?
હજી કામ તો ઘણું છે, ખેતીમાં કામ તો ખૂટતું નથી. અરે બેટા, હું તને એમ કહેતો હતો
હમ
કે હવે પૈસાની કાંઈ વ્યવસ્થા થઈ નથી. આ શેઠે કાંઈ શેઠાણીએ ન આપ્યા, નાના શેઠને વાત કરી હતી એ પણ કાંઈ છું નહીં.
પૈસાની વ્યવસ્થા નથી થઈ એટલે બાપુ તમે કહેવા શું માગો છો?
તો
પૈસા નહીં થાય એમ?
થાય, પણ હજી આપણે પાકને તો વાર છે.
જો બાપુ, આ તો ખોટી વાત છે ને. આપણે અહીંયા કામ શું કરવા કરવી છે? પૈસા હાટું. જો આપણે જરૂર પડે તો એ પૈસા જ આપણને ન મળે તો અહીંયા કામ કરવાનો શું મતલબ છે? માણસ મરી જાય એની કરતાં તો આ લોકોને રૂપિયા આપી દેવા જોઈએ. અને આપણે કેટલી આજીજી કરી છતાંય તે એ લોકોને સમજમાં નથી આવતું તો શું કરવાનું તમે કયો?
પણ હવે એ લોકો એમ કહે છે કે અમારી પાસે કાંઈ આ વ્યવસ્થા નથી, તો પછી હું આપણે પરાણે શું કહેવું એમ.
આપણે તો એ લોકોના નોકર છે, એ શેઠ શેઠાણી થઈને ના પાડતા હોય ને. આ તમે એના દીકરાને મળ્યા? આ વિશાલ શેઠને મળ્યા કે નથી મળ્યા?
હા, મળ્યો તો ભાઈ, એને હજી વાત કરી, પણ એણે એમ કીધું કે હું કોશિશ કરું એમ કીધું છેલ્લે તો પછી.
આની કરતાં તો આજે સમજાણું કે આપણને લાગે છે કે આ માણસ આત્મહત્યા કરે છે, પણ શું કરવા કરે ને એ હજી સુધી કોઈ સમજી નહીં. બધા એમ કે કે હા હાથમાં થોડુંક એવું વાગે ને તોય આપણને બળતરા થાય. આપણે એમ કહેવી ને કે આત્મહત્યા કરી લે છે, પણ એ તો જેની ઉપર વીતતી હોય ને એ જાણે બાપુ. આપણું તે આ જ વારો છે. હું કહેતી હતી ને કે ભગવાન બધા દરવાજા બંધ કરી દે તો એક દરવાજો ખુલ્લો રાખે, પણ આપણા માટે તો એ દરવાજો બંધ થઈ ગયો છે. આપણે તે એક દી મરવાનો વારો જરૂર આવશે.
હાચી. અરે બેટા, આ મરવાનું તો કાંઈ નથી, પણ આબરૂ જાય ને એ મોટી વાત છે કે આટલા વર્ષો છે આપણે ઇજ્જત સાચવી હોય, આવી નાની વાતમાં આબરૂ જાય ને એ બી કે લોકો એટલે આત્મહત્યા કરે. આત્મહત્યાને કરવી ન હોય.
હા, થોડી નાની વાત કહેવાય બાપુ. આપણે જરૂર છે ને એ લોકો પૈસા નથી આપતા, આ તમને નાની વાત લાગે છે? અને આમ પેલો અજાણ્યો જણો આપણા ઘરે આવે છે
સાચી વાત છે, પણ હવે શેઠાણીને આપણે આપણે એને વધારે શું કહેવું? આપણને આવડી મોટી એણે ખેતીવાડી વાવવા આપી તો પછી બહુ આપણે ધડ કરી તો આગલા વર્ષે પછી આપણને વાવવા ન આપે. એટલા માટે પ્રેમથી મેં રિક્વેસ્ટ કરી હતી બે બે હાથ જોડીને કે અમારે આ મુશ્કેલમાં છે તો તમે અત્યારે અમને પૈસા આપો એમ.
તો એનો છેલ્લો જવાબ શું આવ્યો છે બાપુ, હા કે ના?
એણે કીધું કે કોશિશ કરવું એમ કીધું વિશાલે. શેઠાણીએ થાવ ના પાડી કે વિશાલને વાત કરો એમ કીધું એમના દીકરાને.
એ તો કોઈ દી નહીં બને. આપણને ખબર જ છે કે આ વિશાલ શેઠ આગળ જઈ આપણે પૈસા માગવીને તો એ લલસાવે જ છે. કૂતરાને રોટલી દેવા કેમ લલસાવે માણસ, એની જેમ.
સાચી વાત છે. હવે પણ આ બીજો કાંઈ રસ્તો નથી અને મને તો એ ખબર નથી કે શું કરવું એમ.
મને નથી સમજાતું. જો કામ છોડી દઈ તો પેટ પૂંજા ન થાય. અને આમ પણ આ શેઠાણીને સમજવું જોવે, પણ શેઠાણી છે કે સમજવા તૈયાર નથી. જુઓ બાપુ, તમે વાત કરો, ગમે તે કરો, પણ આપણે પૈસા તો આપવા જ જોઈએ ને ટાઈમ ટુ ટાઈમ. જો સમય ચૂકી જાઉં ને તો કાલ સવારે આપણે આપણે બીજી વાર પૈસાની જરૂર હશે ને ત્યારે કોઈ નહીં આપે.
સાચી વાત છે, બધી કોશિશ તો કરી હવે, પણ પછી આ છતાં ન થાય તો શું કરવું? હાલ તો હવે મારે ઓલપા કામ છે હજી ઘણું.
હા, જે થાય એ ભગવાન ઉપર છોડી દો.
હે ભગવાન, કેટલા કામ હોય હા જીવનમાં.
હા હા.
ક્યાં ગયો તો વિશાલ?
અરે બા, અહીંયા કામમાં હતો, ગામમાં ગયો તો, કામ હતું ને એટલે.
મને સમજ નથી પડતી તારે કયું કામ હોય છે. આ હંધી ખેતીવાડી આ બકુલભાઈ સંભાળી લેશે, અને રહી વાત આ પાદરના ખેતરની, તો એ હંધુ બકુલભાઈ જોવે છે. આ જમીન તો સંભાળે છે, પણ પેલી જમીન સંભાળે છે. તું શું કરસ, મને સમજ નથી પડતી.
પણ બા, હવે આખો દિવસ હું કઈ ઘરે તો નથી જ બેસતો ને.
જો બેટા, હા, આપણું કામ હોય ને તો આપણે દોડીને કરવું પડે, ત્યાં આગળ ઊભું રહેવું પડે માથે. પણ તું તો એવું કાંઈ કરતો જ નથી. બસ હા, ઊભો ઊભો બધું જોયા કરે છે. એ હંધુય ન હાલે. તું સમજ થોડું થોડું કંઈક આમ કામ કરતો જા, આ હથવગું કરતો જા. હા, તું હા હંધી જમીન તારી જ છે, મારે કોણ છે આગળ પાછળ? હા, તો તારા હારા માટે કહું છું.
પણ બા, મને ખેતીનું કામ નથી ફાવતું, તમને તો ખબર છે, હું ખેતી નથી કરી શકતો.
પછી હંધુય થાય, કરવું હોય ને એને હંધુય થાય, પણ તારે કાંઈ કરવું જ નથી. જેને કરવું હોય એના માટે કેટલાય રસ્તા છે, પણ જેને ન કરવું હોય ને એના માટે કાંઈ નથી.
દામિનીએ મને કીધું તું બજારમાંથી મારે વસ્તુ લાવવાની છે, તો હું લેવા હાટું ગયો તો, અને બા ત્યાં ભાવેશ મને મળ્યો હતો.
હા, બસ. હું કહેતો તો ભાવલો.
કાંઈ નહીં, પૂછતો હતો તમારે આ વર્ષે કેવો પાક છે, ગયા વર્ષે તો બધાને ફેલ ગયા હતા, એટલે આ વખતે મને પૂછતો હતો એ કે કેવો પાક છે.
હા
મેં તો કીધું, મેં કીધું તારે કેવું છે, એટલે એ કે અમારે તો થોડુંક નબળું છે, પણ બિચારાને પાણી નહીં એટલે એવું થાય ને કાંબા.
હા, એ વાત સાચી.
પછી હા, પછી મેં કીધું, મેં કીધું આપણે અમારે તો દાર છે. પછી મેં એને કીધું, મેં કીધું ભાઈ તારે જરૂર હોય તો હું તારો મિત્ર છું, મેં કીધું તને કેદી કામમાં આવીશ, તું મારી મદદ લે. પછી લગ્નનું કીધું, પણ આરો માનતો જ નથી. એ એમ કહે છે બેનના લગ્ન થાય પછી હું કરું.
હમ, એ વાત સાચી. હવે એ લોકોને આગળ પાછળ કોઈ નથી, બે ભાઈ બેન છે અને જમીન છે દહ વીઘા.
હા
એ દહ વીઘામાં એ ભાઈ બહેન પોતાનું ગુજરાન ચલાવે છે. પણ આમાં કરવું તો કરવું હું, કાંઈ સમજાતું નથી. હશે પણ ભાઈ છોડ તું. વિશાલ, હવે છે ને તુંય પરણી ગયો છે, તારી જવાબદારી છે, થોડું ધંધામાં ધ્યાન આપતો જા.
હા,
આ રખડવાનું ને એ બધું ઓછું કર, એ સારું ન કહેવાય.
ભલે બા, આજે છે ને તમારી વાત માની લઉં અને હું આજે જ ક્યાંક નોકરીની વ્યવસ્થા કરું.
પાકું ને?
હા પાક્કું. હવે તમને બીજી વખત આ વસ્તુ કહેવાનો મોકો હું નહીં આપું.
હા, એ સારું હો. હવે બીજી વાર જો આવો મોકો આમ આપ્યો ને તો તારી બાયડીની સામે તને ખખડાવીશ. હા, બોલો, માં ધ્યાન રાખે, તમારે કાંઈ નહીં રાખવાનું.
થોડુંક ધ્યાન રાખજો બા.
નહીં, કાંઈ નહીં. હાલ જા તું, હું બીજા કામ પતાવું.
હવે હું ખેતરે એક આંટો મારતો આવું.
હા, અને બકુલને જરા મળજે, જોજે કાંઈ પાકમાં ઘટતું કરતું હોય કે કાંઈ એને તકલીફ હોય તો એ બધું સમસ્યાઓ એ કરો, બરાબર?
એ ભલે બા. સારું હાલો બા.
એ હા. હે ભગવાન, આ છોકરો હરખો કામ ધંધે ચડી જાય તો સારું. ખેતીવાડી તો છે, પણ લોકોના ભરોસે કાંઈ થોડી થાય હંધુય કામ.
બકુલ,
હમ
ક્યાં પહોંચ્યું કામ?
કામ જો ને અડધે પૂજ્યું છે શેઠ.
અડધે પહોંચ્યું?
હમ
પાણી વળી ગયું કે નહીં ઓલી બાજુ?
હા, વળી ગયું છે, ચાર કેરામ વળી ગયું છે.
બરાબર. અને આ
એ હજી બાકી છે, આમથી પીતું આવે છે.
બરાબર.
શેઠ, કામ હતું તમારી પાસે કે હવે મારો પાક તો તૈયાર થઈ ગયો, પણ મારે અત્યારે હમણાં છે ને પચાસ હજારની જરૂર છે. એટલે હું ઘેરે ગયો હતો શેઠાણી પાસે, પણ એમને એમ કીધું કે મારી પાસે અત્યારે રોકડા નથી, પણ વિશાલને કે વાત કરજો અને મારે વ્યાજના આપવા જ પડે એમ છે. આને હજી દોઢ મહિનો લાગશે પાકને.
જો બકુલ, બાની વાત ખોટી નથી. અત્યારે ખરેખર હાથ ઉપર પૈસા નથી. આપણે પાક થયો છે એ વેચાઈ જાય પછી જ હાથમાં પૈસા આવશે ને.
તમ જેવા શેઠિયા માટે તો પચાસ હજાર કરવા એટલે શું વાત છે?
પણ બકુલ, તને તો ખબર છે ને કે આપણે ગયા વર્ષ આખે આખું ફેલ ગયું હતું. આપણે મહેનતનાય નહોતા થયા, અને આ વખતે ભગવાનની દયા થઈ છે, પાણીની વ્યવસ્થા છે અને પાક બહુ એવો સારો થયો છે. એટલે પાક વેચાય એટલે તારા તું તારે પચાસ હજાર રૂપિયા તને હું આપી દઈશ, તને ના નથી પાડતો. અને બાએ મને વાત કરી છે તો બા પાસેથી લઈને તને આપી દઈશ હું.
વાત હાચી, વાત હાચી છે. મેં કીધું આ વિશાલભાઈ, મેં નાના શેઠને વાત કરું, જો થઈ જતું હોય કોશિશ કરજો, મારે વધારે ભી છે એટલે, નકર કોઈ દી માગ્યા આ વર્ષે કયો.
વાત તો સાચી છે બકુલ, તોય જોઈ લઉં, હું બા હારે હજી એકવાર વાત કરી લઉં છું. બરોબર?
હા, ઠીક છે.
સારું, બાકી કાંઈ જરૂર હોય તો પાછો મને કેવરાવજે.
હા હા.
બરોબર?
હે ભગવાન, આ બધા સાધન દામિની વહુને મોકલું, એ આ હંધુય પહોંચતું કરી દે, પછી ભલે ને આવીને ઘરના કામ કરતી. દામિની વહુ, દામિની વહુ.
આવું છું.
હા
શું છે મમ્મી, હા આખો દિવસ છે ને તમે મારા નામની જ માળા જપ્યા કરો છો. ઘડીક થાય ને દામિની વહુ, ઘડીક થાય તો કે દામિની વહુ. શું કામ હોય છે એટલું બધું તો?
હા, દામિની વહુ, હા, હંધાઈ હથિયાર છે ને એ તમે માળી કાકાને ત્યાં પહોંચાડી દો, કારણ કે ઘરે કોઈ છે નહીં, બધા દાડિયા ગયા છે ને ખેતરે, તો પછી કોણ પહોંચાડશે?
આ
અને એ એમ કહેતા હતા કે આજે છે ને એમને ઝાડવા કાપવાના છે.
આ- હા હા, કેમ ને મમ્મીજી, હા ઘરમાં લગ્ન કરીને હું એટલે જ તો આવી છું કે આ બધા સાધનો એમના ઘરે પહોંચાડી શકું. આપણે એમના ઘરે કામ કરીએ છીએ કે એ આપણા ઘરે કામ કરે છે?
હા, એમાં એવું છે કે એ આવી શકે એમ નથી, એમને બીજી જગ્યાએ કામ છે, એ ત્યાં કામ કરીને પાછા સીધા આપણી વાડીએ પહોંચવાના છે એમ.
તો એ આપણે જોવાનું. અરે એ લોકો જોઈ લે છે ને, આપણે પૈસા શેના આપીએ છીએ, એના જ તો આપીએ છીએ ને.
બેટા, માણસ છીએ, માણસ માણસને કામ ન લાગે તો કોણ લાગે? અને તમે આવું વિચારો છો કે માડી છે તો એ જ કામ કરે, આપણે ન કરીએ. અરે એવું ન હોય, આપણે પણ આપણી રીતે કામ કરવાના હોય. આમ
હા તો કરીએ તો છીએ ને. આ ઘરના કામ કાંઈ ઓછા હોય છે? મને તો એમ હતું કે ગામડે કાંઈ એટલા બધા કામ નહીં થતા હોય, પણ અહીંયા તો હા તો પાંચ મિનિટ છે ને નવરાશથી બેસવાનો સમય નથી.
એવું નથી, એ તમને એવું લાગે છે. બાકી આ ઘરમાં આપણે શું કામ હોય છે? આ ત્રણ જણાનું રાંધવાનું, બીજું તો કોઈ કામ છે નહીં. અને
આ ના કામ કરતા હોય ને ત્યારે એવું જ લાગે મમ્મીજી કે કંઈ કામ નથી.
એટલે
હા, એટલે એટલે કંઈ નહીં કે ત્રણ જણા છીએ કહેવા માટે કે ત્રણ જ છીએ, પણ જુઓ ને ત્રણ જણાના કામ કેટલા નીકળી આવે છે, કચરા પોતા વાસણ, અને એને મોટું આંગણ છે આપણે. આ વાળવામાં વાળવામાં તમારી કમર રહી જાય છે.
પણ વાંગણું વાળવા તો હેતલ રોજ આવે છે ને બેટા, એ ક્યાં તમને કહે છે કે તમે કરી નાખો?
ક્યાં સરખું કરે છે? એક કચરું કાઢીને જાય ને તો તમારે પાછું કચરું કાઢવું પડે છે.
હા, એ વાત સાચી કે ઘર છે આપણું તો કામ તો કરવું પડે. હા, તમે એમ કહો છો ને, પહેલાં તો હું ખેતરના, પછી ઘરના, ઢોરના હંધાય કામ કરતી. આ તો સારું છે આપણે ઢોર કાઢી નાખ્યા, નહીંતર એનાય કામ હોત તો તમને કેટલી ઉપાધિ. હવે તમે આ દેવા જવાના છો કે
આ દઈ આવીશ ને, પણ અ, મારે તમને એ કહેવું હતું કે હું સિટીમાં જવાનું વિચારતી હતી, તો એકાદો આંટો મારી આવું?
કેમ?
કેમ એટલે મમ્મી પપ્પાને મળવા, બીજું તો શું હોય.
મમ્મી પપ્પાને મળવા અચાનક આ પાકની લણણી થઈ જાય, સોરી, આ પાક ઉતરી જાય પછી તમે જાજો ને.
આ પણ અત્યારે મને બહુ યાદ આવી છે, જો તમે કહેતા હોય ને તો આંટો મારી આવું, રોકાઈશ નહીં વધારે, બે દીમાં પાછી આવતી રહીશ.
જો મને કોઈ વાંધો નથી, તમે તમારા મમ્મી પપ્પાને ત્યાં જાઓ તો, પણ તમે સમજો તો ખરા, અત્યારે પાકનો ઉતારો કરવાનો, આટલા બધા દાળિયા અહીંયા છે તો હંધુય તો ન પહોંચી વળાય ને. જો તમે હોય ને તો થોડો મને ઉમેરો રહે. પછી તમે તમ તારે અઠવાડિયું દસ દાડા રહી આવજો હો ને.
કહેતી હતી સાચું જ નીકળ્યું. આ લાવો,
જોજો હા, સાચવીને લઈ જાજો.
બીજું કાંઈ છે?
ના ના, બસ આટલું પહોંચતું કરી દ્યો. અને પછી છે ને આવીને તમે શાક બનાવી દેજો, હું રોટલા ઘડી કાઢું છું.
હા, હું છું ને, મને શું કામ લઈ આવ્યા છો? હું કરી નાખીશ હો.
હા, કેમ આવું બોલે છે? હા, દર વખતે આવી જ વાતો કરે છે. અને કામ કરવાનું કંઈ પણ કહું તો ઊંધા જવાબ શું કામ આપે છે? સમજાતું નથી.